નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગૌણ સેવાની નવી ભરતી જાહેર થઈ ચૂકી છે. વીસ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો. એક જુલાઈથી લઈને વીસ જુલાઈ સુધી તમે ફોર્મ ભરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તો સરસ મજાની ભરતી આવી ચૂકી છે. તમામ પ્રકારની માહિતી જે જે ઇમ્પોર્ટન્ટ છે, તમારે ઉપયોગી છે, તમામ પ્રકારની માહિતી શોર્ટ વિડીયોના સ્વરૂપે તમને મળી જાય તેવો પ્રયત્ન કરેલો છે. વાત કરીએ છીએ આ પરીક્ષા છે, પરીક્ષા પદ્ધતિ સીબીઆઈટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રહેવાની છે. ત્યારબાદ જો આપણે સંવર્ગવાર જગ્યાની વાત કરી લઈએ તો ખેતી નિયામકની કચેરી જે છે મદદનીશ વર્ગ ત્રણ, મદદનીશ વર્ગ ત્રણ અને જે છે એ ગ્રેડ ટુ અને વર્ગ ત્રણ, આવી રીતે અલગ અલગ ભરતી છે. તમે ટોટલ એની જગ્યા અહીંયાથી જોઈ શકો છો. આ પણ છે, તો એ પણ તમે જોઈ શકો છો કે ભાઈ કઈ રીતની છે. જે શારીરિક અશક્ત ઉમેદવાર છે તેની માટેની આ ભરતી છે. વાત કરીએ પગાર કઈ રીતનો રહેશે તો ખેતી મદદનીશ વર્ગ ત્રણ, પાંચ વર્ષ જે કરાર આધારિત નિમણૂકનો સમયગાળો છે એમાં છવ્વીસ હજાર ફિક્સ મળશે. ત્યાર પછી જે છે જે પણ મળવાપાત્ર થશો થતો હશે એ તમને મળશે. ત્યારબાદ બાગાયતની નિયામક કચેરી જેમાં છવ્વીસ હજાર છવ્વીસ હજાર માર્ગ અને મકાન વિભાગ છે તો એમાં મેનેજરને ચાલીસ હજાર આઠસોનો પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ રાષ્ટ્રીયતા તો તમે જોઈ શકો છો કે જે છે એ શું હોવી જોઈએ કે ભાઈ એક તો તમે ભારતીય હોવા જોઈએ, બરાબર છે, એ તમારી જે છે નાગરિકતા તરીકે હોવી જોઈએ. બાકી અન્ય માહિતી છે નિયમ નંબર સાત છે એમાં તમે વાંચી શકો છો. એ પીડીએફ તમને આપણી ટેલિગ્રામમાં મળી જશે. વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ ઓછામાં ઓછા અઢાર વર્ષ, વધુમાં વધુ પાંત્રીસ વર્ષ હોવો જોઈએ, પાંત્રીસ વર્ષથી વધારે ન હોવો જોઈએ. રાજ્યની કોઈપણ કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમની યુનિવર્સિટી જેમાં તમે કૃષિ યુનિવર્સિટી પૈકી તમે આજે કોર્સિસ છે કરેલા હોવા જોઈએ તો તમે ખેતી મદદનીશ વર્ગ ત્રણની જગ્યા માટે અપ્લાય કરી શકો છો. ત્યારબાદ આવે છે બાગાયત મદદનીશ વર્ગ ત્રણ, તો એમાં જે છે ઉમેદવાર ભારતમાં કેન્દ્રીય કૃષિ અથવા બાગાયત યુનિવર્સિટી અધિનિયમ એટલે કે ટૂંકમાં તમે કાંઈ પણ હોય તો તમારી પાસે કૃષિ યુનિવર્સિટીનું તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ. કૃષિ યુનિવર્સિટી સાથે તમે જે છે તમારું જે છે કોર્સ તમે કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ. મેનેજરની પોસ્ટ છે તો મેનેજરની પોસ્ટમાં તમે જોઈ શકો છો કે ભાઈ માન્ય યુનિવર્સિટીમાંથી તમે ટૂંકમાં હોટલ મેનેજમેન્ટનો કોર્સ કરેલો હોવો જોઈએ, બરાબર. એની સાથે કોઈ પણ તમે બેચલર ડિગ્રી છે તો એની સાથે તમે જે છે એ તમારી પાસે હોટલ મેનેજમેન્ટ છે, બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, ટૂંકમાં મેનેજમેન્ટ લગતો તમારી પાસે કોઈ પણ કોર્સ હોય તો તમે આ જે ભરતી છે એમાં ફોર્મ ભરી શકો છો. બાકી તમે અહીંયાથી જોઈ શકો છો. વાત કરીએ છીએ આની સાથે જ છે, મેં હમણાં જે રીતે તમને કીધું ટૂંકમાં મેનેજમેન્ટનો કોર્સ હોવો જોઈએ, બરાબર, હોટલ મેનેજમેન્ટ છે કે કોઈ પણ. અને ખાસ ત્રણે ત્રણ જે ભરતી છે એમાં તમારી પાસે હિન્દી, ગુજરાતી અને ઇંગ્લિશનું નોલેજ હોવું જોઈએ, સાથે જ તમારી પાસે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ પણ હોવું જોઈએ. જો અત્યારે નથી તો જ્યારે તમારું સિલેક્શન થાય છે, ડીવી થાય છે, તો એ પહેલાં તમારી પાસે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ જોશે. જો તમારી પાસે નહીં હોય તો તમને જે છે એ તમારી ભરતી કરવામાં આવશે નહીં. હવે આપણે આગળ જોઈએ છે વયમર્યાદામાં છૂટછાટ, તો જેવી રીતે લગભગ તમામ ભરતીમાં જે નિયમો લાગુ પડે છે એ જ નિયમો અહીંયા પણ લાગુ પડે છે.
હવે વાત કરીએ છીએ કોમ્પ્યુટરની જાણકારી. જેવી રીતે મેં હમણાં જ તમને એવું કીધું કે દસમામાં જો મેં એક સબ્જેક્ટ તરીકે હોય, બારમામાં એક સબ્જેક્ટ હોય, અથવા તો તમારી પાસે કોઈ પણ જે છે એ સરકાર માન્ય કોઈ સંસ્થા છે એમાંથી તમારી પાસે જો તમારી પાસે સીસીસીનું સર્ટિફિકેટ હોય તો કોઈ પણ પ્રકારની તમારે અલગ સર્ટિફિકેટની જરૂર પડતી નથી. પણ જો ન હોય તો જ્યારે તમારું સિલેક્શન થવાનું, ડીવી થવાનું, એ પહેલાં તમે આ સર્ટિફિકેટ કઢાવી શકો છો. જો તમે ત્યાં સુધી આપણી પાસે બહુ બધો સમય હોય છે તો આપણે એ સમયગાળામાં આપણી પાસે સીસીસીનું સર્ટિફિકેટ ન હોય તો એ કઢાવી શકીએ છીએ. હવે આવે છે શૈક્ષણિક લાયકાત અને મર્યાદા. તો ઘણા લોકોના પ્રશ્ન થતો હોય, સર મારી આ તારીખ છે તો હું ફોર્મ ભરી શકું કે નહીં? આપણે છેલ્લી તારીખ જોવાની છે વીસ સાત બે હજાર ચોવીસના દિવસે. જે પણ લાયકાત માગે છે ઓછામાં ઓછા અઢાર અને વધારેમાં વધારે પાંત્રીસ વર્ષ, જો આ થઈ જતો હોય તો તમે આ માટે આ માટે એલિજિબલ છો. અરજી કરવાની રીત અહીંયાથી આપી દીધી છે, આ આખી રીત છે. તે છતાં પીડીએફ છે આપણી ટેલિગ્રામમાં આવી જવાની છે, તો એ તમે જોઈ લેજો. પરીક્ષા ફી છે, જેવી રીતે હમણાં જ ગૌણ સેવાની સીસીની પરીક્ષા ગઈ કે ભાઈ બિન અનામત વર્ગ છે એના પાંચસો રૂપિયા અને અનામત વર્ગ છે એના ચારસો રૂપિયા. પરીક્ષામાં જો તમે ઉપસ્થિત રહો છો તો તમને ફી પરત મળવા પાત્ર છે. તો એક સારો બેનિફિટ છે કે તમે જે છે પરીક્ષામાં જો હાજર રહ્યો છો તો તમને પૈસા પાછા મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આ ભરતી કેવી છે ખાસ કરી તમારા જે પણ મિત્રો છે એમને ખાસ મોકલજો, કારણ કે જો એ આને માટે લાયક હોય તો એ લોકો આમાં ફોર્મ ભરી શકે. વિદ્યાર્થી મિત્રો, રેગ્યુલર નવી નવી ભરતીની માહિતી લેવા માટે તમે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.